હાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કોચિંગ ક્લાસીસના વિરુદ્ધ, જે લલચામણી અને લોભામણી જાહેરાતો આપીને વિદ્યાર્થીઓને અને તેના વાલીઓને છેતરે છે એ માટે. હું Hiten Shah, advocate, Gujarat high court અને પ્રમુખ, ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ, વડોદરા શાખા. સૌપ્રથમ આપણે વાત કરીએ તો કોચિંગ ક્લાસીસ જેવા કે PERSONAL TUTIONS હોય છે, નીટના ક્લાસીસ હોય છે, JEEના ક્લાસીસ હોય છે, મેડિકલના ક્લાસીસ હોય છે વગેરે. હું તમને એક ઉદાહરણ તરીકે સમજાવીશ. એક વાલી તે પેપરમાં જાહેરાત વાંચીને તેમની પુત્રીનું એડમિશન કોચિંગ ક્લાસીસમાં લેવા માટે જાય છે. ત્યારે જ્યારે જાય છે ત્યારે તેમનું કોચિંગ ક્લાસીસના રિપ્રેઝેન્ટેટિવ જે તેમના વાલીઓ સાથે મોટી મોટી વાયદાઓ કરે છે, મોટી મોટી વાતો કરે છે. એ મોટી મોટી વાતો કરીને વાલીઓને લલચાવે છે અને વાલીને તેમની પુત્રીનું એડમિશન લેવા માટે મજબૂર કરે છે. એ જ્યારે વાલીએ એડમિશન લે છે ત્યારે ત્યારબાદ તે મોટી મોટી એવી વાતો કરે છે કે અહીંયા શેડ્યુલ પ્રમાણે ક્લાસીસ થાય છે, અહીંયા ટાઈમ ટુ ટાઈમ ટેસ્ટ લેવામાં આવે છે, અહીંનું પરફોર્મન્સ જોરદાર છે, અહીંયા એક્સપિરિયન્સ ફેકલ્ટી છે વગેરે. પરંતુ વાલીએ ફી ભર્યા પછી, એડમિશન લીધા પછી તેમની પુત્રી કોચિંગ ક્લાસીસમાં ભણવા માટે જાય છે ત્યારે ત્યાં કોઈ એક્સપિરિયન્સ ફેકલ્ટી હોતું નથી, ત્યાં ટાઈમ ટુ ટાઈમ શેડ્યુલ પ્રમાણે ક્લાસ ચાલતા નથી. તો તે પુત્રીએ તેમના વાલીને વાત કરતાં વાલી એક કોચિંગ ક્લાસીસમાં COMPLAIN કરવા માટે જાય છે. ત્યાં ફિર કે મને તમારો ક્લાસ બરાબર, ત્યાં એક્સપિરિયન્સ ફેકલ્ટી છે નહીં, તો મને મારી ફી પરત કરો. પરંતુ કોચિંગ ક્લાસીસવાળા વાલી દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોચિંગ ક્લાસીસવાળા કોઈ દાદ આપતા છે નહીં. જેથી વાલી મજબૂરીમાં ગ્રાહક સુરક્ષા ધારો 2019 હેઠળ મારા દ્વારા, એટલે કે Hiten Shah દ્વારા લીગલ નોટિસ મોકલવામાં આવે છે. પરંતુ કોચિંગ ક્લાસીસવાળા એ કોઈ દાદ આપેલ નહીં, કોઈ એનો જવાબ આપેલ નહીં. જેથી વાલીએ ગ્રાહક સુરક્ષા ધારો હેઠળ ગ્રાહક સુરક્ષાની કોર્ટમાં ફરિયાદ કરવી પડેલ છે. હું મારા સૌ ગ્રાહક મિત્રોને એટલું જ કહેવા માગીશ કે તમે જો તમારા છોકરાનું કે છોકરીનું એડમિશન લો ત્યારે એ જાહેરાત વાંચી નહીં, લલચાવીને નહીં, પરંતુ તમને લાગે કે આ ક્લાસ બરાબર છે, આ ક્લાસ એક્સપિરિયન્સ છે, ત્યાં ફેકલ્ટી બધી એ બરાબર છે, ઓકે છે, એક્સપિરિયન્સ ફેકલ્ટી છે, તમને લાગે કે આ ક્લાસમાં મારા છોકરાનું રિઝલ્ટ સારું આવશે, કે બધાના પહેલાં ગૂગલ પર રિવ્યૂઝ જોઈને પછી જ તમે એડમિશન લેજો, એ મારી નમ્ર, મારા ગ્રાહક મિત્રોને નમ્ર વિનંતી છે.